અમદાવાદમાં સોથી વધુ વાહનોની ચોરી કરનાર રીઢો ગુનેગાર હિતેશ જૈન પોલીસ સકંજામાં. અમદાવાદ શહેરના સ્થાનિક ગુના નિવારણ શાખા ઝોન એક દ્વારા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા એક રીઢા ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને હિતેશ જૈન નામના શખ્સને દબોચી લીધો છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાંથી દ્વિચક્રી વાહનોની ચોરી કરવામાં માહિર માનવામાં આવે છે. પકડાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તેણે તાજેતરમાં જ પાંચ જેટલા વાહનોની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. તપાસ દરમિયાન બહાર આવેલી વિગતો મુજબ આ આરોપી સામે ભૂતકાળમાં અનેક ગુના નોંધાયેલા છે. અત્યાર સુધીમાં સોથી વધુ દ્વિચક્રી વાહનોની ઉઠાંતરી કરનાર આ ભેજાબાજ ચોર વિરુદ્ધ છેલ્લા ત્રણ વર્ષના ગાળામાં જ છોતેર જેટલા ગુનાઓ પોલીસ દફતરે નોંધાઈ ચૂક્યા છે. આરોપીની ચોરી કરવાની પદ્ધતિ અને તેના વિશાળ ગુનાહિત ઇતિહાસને જોતા પોલીસ દ્વારા તેની કડક પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેથી અન્ય વણ ઉકેલાયેલા ગુનાઓનો ભેદ પણ ઉકેલી શકાય. પોલીસ વહીવટી તંત્ર દ્વારા આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી તેજ કરવામાં આવી છે. વાહન ચોરીના વધતા કિસ્સાઓ વચ્ચે આ રીઢા ગુનેગારની ધરપકડથી અનેક ચોરીના બનાવો ઉપર અંકુશ આવશે તેવી આશા સેવાઈ રહી છે. હાલમાં પોલીસે ચોરીના વાહનો કબજે કરવાની અને આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ બાઇક ચોરી દાખલ થતી હોય છે, જે ડિટેક્ટ કરવા માટે થઈ ડીસીપી ઝોન વનની એલસીબીની ટીમના પીએસઆઈ શ્રી ચાવડા અને એલસીબીના પોલીસ કર્મચારીઓ અરવિંદભાઈ, ભગવાનભાઈ, ગંગારામભાઈ અને દેવેન્દ્રભાઈ આ દિશામાં કામ કરી રહેલા હતા. એ દરમિયાન એવી બાતમી મળેલ કે અગાઉ પણ બાઇક ચોરીમાં અવારનવાર પકડાયેલો આરોપી, જેનું નામ હિતેશ જૈન છે, એ કોઈ જગ્યાએ ઊભો છે અને એની પાસે ચોરીના બાઇક હોવાની બાતમી હતી. બાતમી વેરીફાઈ કરતા હિતેશ જૈનની પૂછપરછ કરવામાં આવે છે. એ દરમિયાન પોતે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાંચ બાઇક, જેમાં ચાર એક્ટિવા અને એક મોટરસાયકલ ચોરી કરેલ હોવાનું કબૂલ્યું. જે જગ્યાએ પોતે બાઇક મૂકેલા હતા તે જગ્યાઓ બતાવતા પોલીસે પાંચ મોટરસાયકલ, જેમાં ચાર એક્ટિવા અને એક મોટરસાયકલ રિકવર કરેલ છે. હિતેશની જો ઇતિહાસ તપાસવામાં આવે તો સોથી પણ વધુ વાર તે બાઇક ચોરીમાં, એક્ટિવા ચોરીમાં પકડાયેલો છે. આમ હિતેશની અમદાવાદ શહેરના અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ પણ જિલ્લા કે શહેરમાં બાઇક ચોરી કરેલ છે કે કેમ, એ દિશામાં પણ અત્યારે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ચોરી શા માટે બાઇક ચોરી કરી છે કે પત્ની સાથેની બેવફાઈના લઈને પણ ચર્ચા ચાલી રહી છે. આખું કારણ શું સામે આવ્યું?
ખાસ જ્યાં સુધી આરોપીની પૂછપરછ કરવામાં આવી છે ત્યાં સુધી બાઇક ચોરી કરી અને વેચી દેવું અથવા જ્યાં સુધી પેટ્રોલ પૂરું ન થાય ત્યાં સુધી પોતે બાઇક લઈ અને ફરવું, એના સિવાયનું કોઈ બીજું કારણ પોલીસની તપાસમાં બહાર આવ્યું નથી.
કેટલા સમયથી સાહેબ આ ચોરી કરવાનું શરૂ કર્યું?
છેલ્લા ત્રણેક વર્ષથી તે એક્ટિવા ચોરી, બાઇક ચોરી વગેરે પ્રકારની ચોરીનો કામ કરવામાં આવતું હતું.